Vadodara શહેરમાં આજરોજ ભગવાન જગન્નાથજીની 43મી રથયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. Vadodara રેલવે સ્ટેશન ખાતે બપોરના 2:30 કલાકે ભગવાનનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બળદેવ, બહેન સુભદ્રા બિરાજિત થયા બાદ તેમની પૂજા વિધિ કરવામાં આવી હતી. Vadodara માં ભક્ત અને ભગવાનનો સાક્ષાત્કાર થતાં સમગ્ર રૂટ પર જાણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો, જેમાં ભક્તોએ હરે રામ હરે કૃષ્ણના ભજનની રમઝટ બોલાવી જય જગન્નાથનો ગગનભેદી નાદ કર્યો હતો. ભાવિ ભક્તોએ રથ ખેંચવા માટે પડાપડી કરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ, સીઆઈએસએફ અને એસઆરપીનો સ્ટાફ તૈનાત કરી દેવાયો હતો. વન વિભાગ તરફથી તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત રથયાત્રા દરમિયાન શીરો, કેળા, જાંબુની પ્રસાદી તરીકે વિતરણ કરવામાં આવ્યું. રાવપુરા પાસે આવેલા Vadodara મીડિયા પરિવાર દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
एक मिनट, सभी हाथ उठाओ, सभी हाथ उठाओ और उसके बाद एक बोलो जगन्नाथ स्वामी की, बोलो जगन्नाथ स्वामी की। ए, खोल क्यों नहीं रहा है तुम? खोल। जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की। हरे कृष्णा हरे कृष्णा कृष्णा।
એક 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 કરીને બધા આ બાજુથી ચડીને પેલી બાજુ ઉતરી જજો.
ये आपके ही है
ફટાફટ દર્શન કરીને નીચે ઉતરશો.
थोड़ा रोको और आगे, बस बस बस।
43वीं रथ यात्रा का आयोजन हो रहा है और भव्य आयोजन आप देख सकते हैं।
महाराज आगे आ जाओ।
जगन्नाथ जी रथ पर विराजमान हो चुके हैं।
मैं क्या बोल रहा हूँ?
जगन्नाथ जी सबको दर्शन देने के लिए निकलेंगे। जगन्नाथ रथ यात्रा में चार चीज़ें बड़ी महत्वपूर्ण हैं। पहला, भगवान जगन्नाथ का रथ पर दर्शन हो, भगवान जगन्नाथ के रथ को खींचा जाए, भगवान जगन्नाथ के सामने नृत्य और कीर्तन किया जाए और चौथा है भगवान जगन्नाथ का प्रसाद वितरण हो। इस्कॉन मंदिर के द्वारा ये चारों व्यवस्थाएं की गई हैं। आप लोग आइए, भगवान का दर्शन कीजिए, रथ खींचिए, नृत्य कीर्तन में हिस्सा लीजिए। इस बार 3 कीर्तन मंडलियां हैं, जहां जिसको उपयुक्त लगे वहां पर नृत्य कीर्तन कीजिए। और 25 टन सीरा प्रसाद का वितरण किया जा रहा है। रथ के पीछे प्रसाद वितरण होगा, आप प्रसाद पाइए। और मंदिर में भी शाम को 5 बजे से विशाल भंडारे का आयोजन है। खूब लगभग 25,000 लोगों के भोजन की व्यवस्था है। आप सब लोगों का हार्दिक स्वागत है। आइए और जगन्नाथ जी के दर्शनों का, रथ खींचने का, नृत्य कीर्तन का, प्रसाद का लाभ लीजिए।
Vadodara શહેરની ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા જે આજે ભગવાન જગન્નાથજીની થઈ રહી છે, 43મી નગરચર્યા છે. આજે આ નગરચર્યામાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળ્યા છે ત્યારે આખું Vadodara તેમાં ઉમટી પડ્યું છે અને આપના માધ્યમથી તમામ નગરજનો પર ભગવાન આ જ પ્રકારે અમી વર્ષા વરસાવતા રહે એ જ ભગવાન પાસે પ્રાર્થના.
જગન્નાથ પ્રભુજીની 43મી રથયાત્રા નિમિત્તે આજે સમગ્ર Vadodara શહેરમાં ભક્તિનું વાતાવરણ જોવા મળે છે. આપ જુઓ છો કે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ધીમે ધીમે વરસાદના અમી છાંટણાની શરૂઆત થઈ રહી છે. એ જ બતાવે છે કે ભગવાનની કેટલી તાકાત છે અને આ કુદરત ઉપર એમનો પ્રભાવ કેવો છે. વર્ષમાં માત્ર એકવાર જ્યારે ભગવાન નગરચર્યા નીકળે છે, પોતાના ભક્તોના સ્વાસ્થ્ય માટેની ચિંતા કરતા હોય છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જેમના માધ્યમથી થાય છે એવા ઇસ્કોન મંદિરના સેવાવિલાસ પ્રભુ, નિત્યાનંદ પ્રભુ, બાસુઘોષ પ્રભુ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌ લોકો આજના દિવસે જગન્નાથ પ્રભુના દર્શન કરે અને આ દર્શનથી જ જ્યારે આપણે ધન્ય થતા હોઈએ ત્યારે Vadodara ના સૌ લોકોને એમના રૂટ ઉપર ઊભા રહી અને ભગવાનના દર્શન કરવા માટે વિનંતી.